વોટ ચોરીના મુદ્દા પર આજે ફરીવાર અમિત ચાવડાએ મોટો ધડાકો કર્યો છે બે હજાર બેથી થી ભાજપ ગુજરાતમાં વોટ ચોરી કરી રહ્યું છે તેવા લગાવ્યા છે તેમણે લોકસભાના મત વિસ્તારના પણ ઉલ્લેખ કરતા ચોર્યાસી વિધાનસભાની પણ વોટ ચોરીની ઘટના વિશે માહિતી આપી છે અને આ વખતે તેઓએ ચૂંટણી પંચનો હવાલો આપીને સમગ્ર બાબત મીડિયા સમક્ષ રજૂ કરી છે વિગતે વાત કરીએ અમિત ચાવડાએ વોટ ચોરી મુદ્દે શું ધડાકો કર્યો છે તેના વિશે નમસ્કાર હું ચિરાગ વર્ષા બેન આપ જોઈ રહ્યા છો સ્વમાન દેશભરમાં વોટ ચોરીનો મુદ્દો ખૂબ જ ઉછળ્યો છે તે દેશની સંસદ હોય કે રાહુલ ગાંધીએ કરેલી પત્રકાર પરિષદ તમામ જગ્યાએ કોંગ્રેસે પુરાવા રજૂ કરીને વોટ ચોરી થઈ રહી છે તેવો દાવો કર્યો હતો અગાઉ ગુજરાતમાં પણ સીઆર આર પાટીલની લોકસભામાં વોટ ચોરી થઈ હોવાનો આક્ષેપો કોંગ્રેસ ગુજરાત પ્રમુખ અમિત ચાવડાએ પત્રકાર પરિષદ યોજી લગાવ્યા હતા આજે ફરીવાર અમિત ચાવડા દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે

આખા દેશના લોકોને સમાનતાનો અધિકાર પણ આપે છે અને સાથે સાથે આ દેશની લોકશાહી વ્યવસ્થાના રક્ષણ માટેની જવાબદારી પણ આપે છે જે રીતે છેલ્લા કેટલાય વર્ષોથી ચૂંટણી પંચની તટસ્થતા નિષ્પક્ષતા પ્રમાણિકતા અને પારદર્શિકતા પર વખતો વખત સવાલો ઉઠતા આવ્યા છે વખતો વખત આક્ષેપો થતા આવ્યા છે અને એના સમર્થનમાં પુરાવા પણ અનેક વખત અપાવ્યા તેમ છતાં એની પર કોઈ કોઈ ધ્યાન પણ પણ ના કાર્યવાહી પરનાયક રાહુલ ગાંધીજી આખા દેશના લોકોના મનમાં જે શંકા હતી કે આ ચૂંટણી પ્રક્રિયાઓ ન્યાયિક અને પારદર્શક રીતે નથી થતી મતદાર યાદીમાં ક્યાંક ને ક્યાંક છેડા થઈ રહ્યા છે ચૂંટણીઓને મેન્યુપ્લેટ કરવામાં આવે છે અને આખી જે લોકોના મનમાં શંકા હતી ફરિયાદો હતી જે આક્ષેપ હતા અને આખું ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટીની સરકારનું જે વોર્ડ ચોરીનું નેક્સસ હતું જે ગઠબંધન હતું એ નેક્સસ ને ખુલ્લું પાડવાનું કામ રાહુલ ગાંધીજીએ કર્યું આપણે બધા જાણીએ છીએ કે સાત ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ જયારે રાહુલજીએ પહેલી વખત પ્રેસ કોન્ફરન્સ કરી અને કર્ણાટકમાં જે રીતે વોટ ચોરી થઈ રહી છે એના પુરાવા તથ્યો સહિતની માહિતી આ દેશને દુનિયા સમક્ષ મૂકવામાં આવી ત્યારે ચૂંટણી પંચે એના પર કાર્યવાહી કરવાની વાત કરવી જોઈતી ચૂંટણી પંચે એની સાચી હકીકતો આપવાની જરૂરિયાત હતી પણ ચૂંટણી પંચ ચોપ હતું એ રાહુલ ગાંધીજી પાસે માહિતી જોઈતી હોય તો એફિડેવિટ આપો એવી વાત કરતું હતું અને બીજી બાજુ ચોરી પકડી ગઈ હોય એમ આખું કૌભાંડ ખુલ્લું પડી ગયું હોય એમ ભારતીય જનતા પાર્ટી નો એક એક નેતા ચારે રેંગ કરીને ભાષણો કરતા હતા આક્ષેપો કરતા હતા એ જ રીતે આખા લોકો સમર્થન આપ્યું કે હા વોટ ચોરી થઈ રહી છે ચૂંટણી પંચ પર અમને વિશ્વાસ નથી ત્યારે બીજી પ્રેસ કોન્ફરન્સ પાંચ નવેમ્બર બે હાજર પચીસ ના રોજ યોજાય અને જે હાઇડ્રોજન બોમ્બ કહેવાય એવો હાઇડ્રોજન બોમ્બ હરિયાણાની મતદાર યાદી બાબતે ફૂટ્યો અને આપણે બધાએ જોયું કે વિદેશ બ્રાઝિલની કોઈ એક્ટ્રેસ ના હરિયાણાની મતદાર યાદીમાં ફોટા સાથે એક વખત બે વખત ને બાવીસ વખત નામ નોંધાયેલા આપણે બધાએ જોયા અને હજારોની સંખ્યામાં ખોટા મતદારો હોવાનું એ હાઇડ્રોજન બોમ્બ રૂપી પ્રેસ કોન્ફરન્સમાં આખી દેશ ને દુનિયાએ જોયું તેમ છતાં ચૂંટણી પંચ ચૂપ છે તેમ છતાં સરકાર એનો બચાવ કરે છે ત્યારે લોકશાહી બચાવવાની લોકોના બંધારણીય હકોને બચાવવાની આ લડાઈ આખા દેશના લોકો ધીમે ધીમે જોડાય ગુજરાતમાં પણ તમે બધાએ જોયું છે કે જે રીતે આ વોર્ડ ચોરી થઈ છે એને ખુલ્લી પાડવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિની ટીમે એના પર કામ કર્યું તો મને આ આજે દેવડાવવું પડે કે ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ ના રોજ આજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે જે પ્રેસ કોન્ફરન્સ કરીને પુરાવા આપ્યા કે નવસારી લોકસભા બેઠક કે જ્યાંથી સાંસદ આજે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ છે એમના મતક્ષેત્રમાં ચોર્યાસી વિધાનસભા વિસ્તારને એક અમે સેમ્પલ તરીકે લીધું જે ચોર્યાસી વિધાનસભા વિસ્તારમાં કુલ છ લાખ અને નવ છ લાખ અને નવ હજાર કુલ મતદારો છે એ પૈકી બે લાખ અને ચાલીસ હજાર મતદારોની ચકાસણી કરી એટલે કે ચાલીસ ટકા મતદારોની ચકાસણી કરી તો એમાં બાર ટકા જેટલા મતદારો ખોટા ડુપ્લિકેટ શંકાસ્પદ હોવાનું બહાર આવ્યું અને એ દિવસે અમે પ્રેસ કોન્ફરન્સમાં કીધું હતું કે ગુજરાતમાં પણ મોટા પ્રમાણમાં મતદાર યાદીઓમાં ખોટા મતદારો છે શંકાસ્પદ મતદારો છે અને મોટા પ્રમાણમાં વોટ ચોરી થઈ

એસઆઈઆર ની પ્રક્રિયા આજે પૂર્ણ પેલા ફોર્મ સ્વીકારવાની તારીખ આજે પૂર્ણ થવા જાય છે એ દિવસના જે આંકડા છે એની સરખામણી કરીએ તો એ અમારી જે વાત હતી એના કરતાં પણ વધારે વોટ ચોરી થઈ હોવાનું આજે ચૂંટણી પંચ પોતે સ્વીકારી રહી છે આપણે ગુજરાતમાં જે રીતે એસઆઈ ની પ્રક્રિયા શરૂ થઈ ચોથી નવેમ્બર બે હાજર પચીસે ગુજરાતમાં ફોર્મ સ્વીકારવાની શરૂઆત થઈ બે હજાર બે ની મતદાર યાદી ને ભેઝ ગણવામાં આવ્યો અને એના આધારે ફોર્મ પહોંચાડવામાં આવ્યો બીએલઓ દ્વારા તૈયારી વગર પૂરતી તાલીમ વગર બીએલઓ ને જે આ કામગીરી સોંપવામાં આવી અને ત્યાર પછી એની પર જે રાજકીય એજન્ડાઓ માટે દબાણ કરવામાં આવ્યું જે માનસિક ત્રાસ આપવામાં આવ્યો એના કારણે દુઃખ સાથે કેવું પડે કે ગુજરાતમાં લગભગ એના કારણે મારી જિંદગી ટૂંકાવું છું એટલે સરકાર એક તરફ એસાયા ની પ્રક્રિયાના નામે જે માનસિક ત્રાસ આપ્યો એમાં નવ જેટલા લોકોએ જીવ ગુમાવવા પડ્યા સાથે સાથે આજે

તો પાંચ કરોડ આઠ લાખ મતદારો માંથી ચુમ્મો લાખ મતદારો પાછા આવ્યા નથી અને જે છે અઢાર લાખ ત્રણ હજાર ને પચાસ મતદારો મૃતક છે એટલે મૃત્યુ પામેલા છે ઓળખ ના થઈ શકી હોય એટલે ખબર નથી કે કોણ મતદાર છે એનો કોઈ અતો પતો નથી મળતો એવા દસ લાખ ને દસ હજાર બસો ને તેતાલીસ મતદારો છે આ ત્રણે સરવાળો કરીએ તો ફોર્મ નથી આવ્યા એવા શંકાના દાયરામાં હોય ખોટા હોય મૃત્યુ પામેલા હોય એવા કુલ મતદારો ગણીએ તો ચુમ્મોતેર લાખ ઓગણત્રીસ હજાર બસો ને પંચ્યાસી મતદારો આજની તારીખે ચૂંટણી પંચ પોતે સ્વીકારે છે પણ આજે ચૂંટણી પંચે સ્વીકાર્યું છે કે ચૌદ પોઈન્ટ એકસઠ ટકા મતદારો નો આતો પતો નથી એટલે આજ રીતે જો જોઈએ તો બે હજાર બે થી અત્યાર સુધી જેટલી પણ ચૂંટણીઓ થઈ મૃતક હોય થયેલા મતદારો હોય તેમ છતાં અત્યાર સુધી આ મતદાર યાદીમાં નામો ચાલ્યા અત્યાર સુધી આ નામો પર ખોટા વોટ નખાયા અત્યાર સુધી આ વોટો ની ચોરી થઈ

ત્યારે હજુ પણ માંગણી છે કે આઈઆર થાય એ પહેલા ગુજરાતમાં જેટલા ડુપ્લિકેટ વોટર્સ છે યાદી પ્રસિદ્ધ કરવામાં આવે અને બે જગ્યાએ મત હોય તો એક જગ્યાએથી એનો મત કમી કરવામાં આવે તો હજુ પણ બીજા લાખો ની સંખ્યામાં વોટ ચોરી જે થઈ રહી છે એ ઉજાગર થશે સાથે આખી પ્રક્રિયામાં અનેક જગ્યા એવું છે કે જે લોકો વિદેશમાં વસવાટ વસવાટ કરે કરે છે વિદેશ માં નાગરિકતા સ્વીકારી એમની અહિયાં હયાતી નથી એમણે જાતે ફોર્મ મળ્યું નથી એની સહી નથી પણ એમના નામે બારોબાર કોઈ બીજા એ ફોર્મો પર સહીઓ કરીને ચૂંટણી પંચમાં માં બીએલઓ ને જમા કરાવ્યા એની પણ તપાસ કરવી જોઈએ અને જે લોકો ભારતમાં વસવાટ નથી કરતા એવા વિદેશી લોકોના મતો પણ આ યાદીમાં હોય તો તાત્કાલિક એને ડ્રાફ્ટ યાદી પહેલા કમી કરવા જોઈએ એવી માંગણી પણ કરીએ છે ગઈકાલ આપણે જોયું છે કે દેશની પાર્લામેન્ટમાં પણ આ ચૂંટણી પંચની પારદર્શકતા પર ચૂંટણી પ્રક્રિયા પર જે લોકોના મનમાં શંકા છે જે ફરિયાદો છે જે આક્ષેપ છે જે પુરાવા છે એને લઈને ખૂબ વિસ્તૃત ચર્ચા થઈ આજે રાહુલજી સહિત દેશના નેતૃત્વ એ બધા જ મુદ્દાઓ પાર્લામેન્ટમાં ઉઠાયા પણ એનો કોઈ સંતોષકારક જવાબ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ આપી શકી નહીં ત્યારે આજે ગુજરાત અને દેશના લોકો પૂછે છે સરકારને ચૂંટણી પંચને કે ચૂકામાં પારદર્શકતા નથી

ન્યાયિક પ્રક્રિયા કમિશનર ની મુખ્ય ચૂંટણી કમિશનર ની હટાવી દીધા છે બે હજાર ચોવીસ ની ચૂંટણી પહેલા ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ને એટલા બધા કાયદાકીય રીતે રક્ષણ આપ્યા કે કઈ પણ ખોટું કરે તેની એની સામે કોર્ટોમાં ના જઈ શકાય કંઈ પણ ખોટું કરે તો એના જે અધિકારીઓ છે કમિશનરો છે એની સામે કાયદાકીય પ્રક્રિયા રોકી શકાય એવું જે રક્ષણ આપવામાં આવ્યું છે શું કામ રક્ષણ આપવામાં આવ્યું છે દેશની જનતાના ટેક્સ ના પૈસાથી પગાર લે છે દેશની જનતાને જવાબદેહી આ વ્યવસ્થા છે તો એની પર આવું જે રક્ષણ છે એ શું કામ આપ્યું છે એની હટાવવાની પણ માંગણી કરે છે ઇલેક્શન પારદર્શક રીતે થાય ક્યાંય ખોટું નથી થતું તો દરેક જગ્યાએ ઇલેક્શનની પ્રક્રિયા દરમિયાન વેબકાસ્ટિંગ કરવામાં આવે છે સીસીટીવી કેમેરા મૂકવામાં આવે છે પણ જ્યારે તમે સીસીટીવી કેમેરાનો ફૂટેજ માંગો તો ચૂંટણી પંચ એમ કહે છે કે અમે તો ડિલીટ કરી દીધા તો શું કામ ડિલીટ કરવામાં આવે છે પ્રશ્ન પણ આજે દેશની જનતા પૂછી રહી છે ત્યારે આખા ચૂંટણી પ્રક્રિયાને મતદાર યાદીને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને વોટ ચોરી નું એક માધ્યમ બનાવી અને ચૂંટણીઓ જીતવામાં આ સરકાર અત્યારે જે ભહારત હાસિલ કરી છે એની સામે લોકો જાગૃત થઈ ગયા છે અને આપણે બધા જાણીએ છીએ કે આખી દેશમાં લોકશાહી બચાવવા માટે મતના જે સંવિધાનિક અધિકાર મળ્યા છે એની રક્ષા માટે વોટ રક્ષક તરીકે આખા દેશમાં લોકો રસ્તા પર ઉતર્યા વોટ ચોર ગદ્દી છોડ એક નારો એવો બુલંદ થયો કે સડક થી લઈને સંસદ સુધી નારો બધા જ લોકો અને એના અનુસંધાને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ દ્વારા જાગૃતતા અને લોકોને આ મુવમેન્ટમાં જોડવાના અભિયાન સાથે સિગ્નેચર ઝુંબેશ ની શરૂઆત કરી વોટ ચોર ગદ્દી ચોર સહી ઝુંબેશ ની શરૂઆત થઈ ગુજરાતમાં પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિના માધ્યમથી અમારા એક એક કાર્યકરો લોકો વચ્ચે ગયા લોકોના થી માહિતગાર કર્યા લોકોના અભિપ્રાય લીધા અને સહી ઝુંબેશમાં જોડાયા તો દસ લાખ કરતા વધારે લોકોએ ગુજરાતમાંથી પણ આ સહી ઝુંબેશમાં જોડાઈને સહયોગ કરીને વોર્ડ ચોરીના નેક્સસ ને ખુલ્લું પાડવા માટે ના અભિયાનને સમર્થન આપ્યું છે સાથે સાથે આખા દેશમાંથી પણ આ લોકશાહી બચાવવાની સંવિધાનિક અધિકારોની રક્ષા માટેની પ્રમાણિકતાને અને પારદર્શકતાથી ચૂંટણી પ્રક્રિયા થાય એ માટેની ઝુંબેશના સ્વરૂપમાં ના કરીને મોકલી કરોડોની સંખ્યામાં સંયો આખા દેશમાંથી દિલ્હી ખાતે આઈસીસી ખાતે એકત્રિત થઈ છે અને આ તમામ સંયોને લઈ કારણ કે ચૂંટણી પંચ જયારે નેક્સસ ને ખુલ્લું પાડ્યું ત્યારે એમની પાસે પુરા એફિડેવિટ માંગતા હવે દેશમાંથી કરોડો લોકો એ સંયોગ કરીને ચૂંટણી પંચ પાસે માંગણી કરી છે કે તમે આ જે નેક્સેસ ચાલે છે એ બાબતની હકીકતો રજૂ કરો લોકોની જે ફરિયાદ છે પુરાવા છે જે પ્રશ્નો છે એનો જવાબ આપો અને એ સંયોગ આખા દેશમાંથી એકત્રિત કરીને ચૂંટણી પંચને પહોંચાડવા માટેનો કાર્યક્રમ એટલે કે વોર્ડ છોડ ગદ્દી છોડ મહારેલી ચૌદમી ડિસેમ્બર રવિવાર ના રોજ બપોર એક કલાકે દિલ્હી રામલીલા મેદાન ખાતે થવા જઈ રહી છે આખા દેશમાંથી ગુજરાતમાંથી બધી જગ્યાએથી જે સહયોગ કરીને લોકોએ સમર્થન આપ્યું છે એવા લાખો લોકો આ વોર્ડ છોડ ગતિ છોડ મહારેલીમાં ચૌદમી ડિસેમ્બરે દિલ્હી ખાતે એકત્રિત થઈ રહ્યા છે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ અમારા પક્ષના પ્રમુખ આદરણીય ખડગે સાહેબ જન વિપક્ષના નેતા અને જેમણે આ વોટ ચોરીના નેક્સસને આ ખુલ્લું પાડ્યું છે અને લોકોમાં જાગૃતિ લાય છે એવા રાહુલ ગાંધીજી અમારા કેસી વેનુ ગોપાલજી ને બધા જ કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વની ઉપસ્થિતિમાં આ મહારેલી દિલ્હી ખાતે યોજાવા જઈ રહ્યા છે ત્યારે અમે સૌને પણ આહવાન કરીએ છે, વિનંતી કરીએ છે, આમંત્રિત કરીએ છે કે આવો સૌ સાથે મળી આ મહારેલીમાં જોડાઈએ અને સાથે સાથે જે દેશના લોકોના વોટ ના સંવિધાનિક અધિકાર ની ચોરી થઈ રહી છે એક વ્યક્તિ એક વોટ નો જે અધિકાર સિદ્ધાંત છે એને ખતમ કરવાની થઈ રહી છે છે જે એની સામેની લડાઈમાં જોડાવા માટે અને સમર્થન કરવા માટે આ મહારેલીમાં ચૌદ તારીખે બપોરે એક કલાકે રામલીલા મેદાન દિલ્હી ખાતે બધા આવો એવું આમંત્રણ આપીએ છીએ વિનંતી કરીએ છીએ

અને આ દેશના લોકતંત્રને શરમાવે તેવી ઘટના સાબિત થઈ શકે છે જોઈએ આ મામલે હવે ભાજપ શું પ્રતિક્રિયા આપે છે અને ચૂંટણી પંચ શું કાર્યવાહી કરે છે હજુ એસઆઈઆરની કામગીરી બાકી છે તેથી મતદારોથી શુદ્ધિકરણ થયા બાદ સંપૂર્ણ યાદી આવશે ત્યારે ખબર પડશે કે ખરેખર કેટલો મોટો ફેરફાર છે તમારો મુદ્દે શું મત છે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને જોતા રહો તમારું સ્વમાન નમસ્કાર